કોની જે કામ ઓટા શેડા કરી પર પડાવી કોની નંદા બાચા ને માં મે હું જીવ લાવવાની નિસ્ત પપ્પા છે બાપા બહુ બક છે ઇતરસ નાવ એસે ભી આ નો જાવ દે આપલા જાવ

काय बसून राबलो नुसतं राम राम राहून त्या बाकी ना पण बीटी बिटी कोणी चांगले आल्यावर बाई बी एड करी सर तुम्ही नोकरी करावं तू मायू माय म्हणजे आणि अम्याने तू

ના માઉથ ચેક ની શરત છે આસકા મોન કન છે ના ઘરે જઈ કમી કજાસ ના ગાડી જા મારા શું બનતું ની